હા, આજ તડકા જેવું વાતાવરણ, રાત ચોખ્ખું વાતાવરણ, રાત 9 દાડા નવરાત્રી હતી પણ વાદળો જ લાય લાય કર્યો છે. આજ થોડું હરખું વાતાવરણ છે. દશેરાનો દાડો, આજે દશેરાનો દાડો છે. રાવણ તો દહન થાય છે ને થતો આવશે, ચમકા તો જૂની પરંપરા છે, રાવણ તો દહન થાય જ છે. પણ મને એ સમજણ નહીં પડતી, મને મનમાં એ વિચાર આવે છે કે આખા માનવ સમાજની અંદર આ નવા રાવણ શોથી જન્મ છે, શોથી જન્મ લે છે, મને એ સમજણ નહીં પડતી. નવા રાવણ છે શું ને એ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ કે આ નવા રાવણ શું કામ કરે છે ને કેવા કાર્યો કરે છે ખોટા. એટલે હું એમનું રાવણ કહું, એટલે તમે અમારી ચેનલ પર બન્યા રહો, અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને તમને આ વિડીયોના માધ્યમથી હું બતાવું કયા નવા રાવણ જન્મ લે છે ને કયા નવા રાવણ બને છે. જય માતાજી મિત્રો.
હેડ છોકરા લે હેડ, શસ્ત્ર પૂજન થઈ ગયું છે હવે કમ્પ્લીટ.
હા દે થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ હવે શસ્ત્ર પૂજન કરી દીધું બરોબર. લે પેને બે અમાય આ તેરાનો દાડો છે, ખબર છે ને? તો શસ્ત્ર પૂજન તો થઈ ગયું બરોબર.
હવે ખબર છે. હા,
અમે આપણા રાવણ હોત ના આપણા ગામમાં જવું પડશે, Ravan dahan કરવાનો છે.
એવું છે.
એટલે આપણા મારા ભાઈઓ આવે ને એટલી વાટ જોઈને શિખર શાનના જ્યાં છે, શાનના શસ્ત્ર પૂજન કરવા બપોરના 12 વાગ્યા શિખર શાના આવશે. અલે કેટલા રહ્યા હળો કે અને હું આવ્યો પેલા તું જોઉં તો તાર દાદો ની મારા બાપો ની સવારમાં 5 વાગે ઉઠી ઉઠી શસ્ત્ર પૂજન કરી નાખતા ને હવ ના મોરે ગામમાં જઈને Ravan dahan કરવા જતા. તું જોઉં તો હા જોજે અત્યારના મારા ભાઈઓ હા પૂજા પાળતા જ નહીં શિખર હું કરે છે
અત્યારે જમાનો એવો થઈ ગયો છે એટલે.
તાણે અહીંયા શું જમવાનું? આ આવા તહેવારોમાં તો વહેલા ઉઠવું પડે ભાઈ, ફાટ દઈને પાલી જવું પડે.
હા,
તો આવીના વાટ ના જોઈ રહ્યો. આપણા કુળની પરંપરા છે, દર વખત આપણા જ Ravan dahan કરીએ છીએ.
એવું છે.
તો તાણે એટલે ગામમાં ફટ દઈને વહેલા જવું પડે.
હા, બધો શસ્ત્ર પૂજન કરીને વાર તો થાય કે યાર,
અરે ભલા આદમી હું વાર થાય યાર, શાનના હવારો ના કરો છો ને તમે.
પણ હવારોની પણ આમ પૂજા હરખી કરવી પડે. તો શસ્ત્ર પૂજનમાં કચાશ નહીં રાખવાની, મસ્તીને આપણે હરખું, આપણે આ તો પૂજન પહેલાથી આવે છે એટલે હરખું કરવું પડે એમ.
આમ તો
કાકા, આપા હવારે પેલું એ કરી એવું હતું.
આપા ભાને ખવાળી જેવું હું તો એ રીતના જ કરું છું, એમાં કોઈ બદલાવ લાવ્યો નહીં, એવું જ કરવાનું આપણે.
આમાં છોકરાને ખબર નહીં જેવું કે છે.
ભૂલે
અમારે હવારે પેલી એ કર્યું હતું, સોલ્લા કર્યા, ધારિયાનું, સપ્પોનું, દાંતેરાનું, તલવારોનું, એવું કહેવાય.
હા હા, અરે આ તાન તમે શું કર્યું?
હું તારનો તાનો સોલા કર તું જોઈ રહ્યો છે.
તાન મને તો ચોથી ખબર હોય.
એટલે આજે દશેરો સર શસ્ત્ર પૂજન કરવાનું.
સસ્તા પૂજન
ઓવા શસ્ત્ર પૂજન, આપણા શસ્ત્રોનું પૂજન કરવાનું આજે.
એવું છે.
તાણ
ઓવા અને દશેરો કહેવાય.
મને તો શોધી ખબર હોય.
અરે હું ખબર આ મૂછો ને દાઢી કાળી મેચ થઈને તો કે મને ખબર નહીં.
આ ક્ષત્રિયોનો છે ને એ ધર્મ છે, પરંપરા છે આપણી. ડોહા પર ડોહા એ બધાય કરતા હતા આપણે.
રાજા રજવાડા વખત નો આવે છે.
રાજા રજવાડા વખતનું હેડ્યું આવે સારી.
એવું છે.
ઓહો, એટલે શસ્ત્ર પૂજન કરવી પડે દશેરા
ઓવે, સમજણ પડી?
તમે જતા રહો એટલે પછી મારે કરવું પડશે ને.
દાડો.
તો કરવું જ પડે ને આપણા ક્ષત્રિય નહીં, આપણા ક્ષત્રિયની શાન સારી.
ગમે તે પણ ભણેલો છો.
હું કહું છું આટલી બધી મોડું છે એમ કર્યું તમે?
હા, અરે કહું તો શું કે મારા તો જેટલો શસ્ત્ર પડ્યો છે, પેલા ભાનો આલેલો હજી મારા ભાનો પડ્યો છે.
અને પેલો જાણો છે જે જાણો એ બધાને કરવા રહ્યા હતા.
અને મારો આ વળી છોકરો અંબાજી જાય કે ચોક મોટા દેવસ્થાન જાય ને તો કોકનું કોક સાધન વસ્ત્ર લેતા આવે છે ને એનું મોટું શસ્ત્ર.
ઓહો, બરાબર.
એટલે એ બધું મેલી દીધું મેં તો. એ કોઈ વસ્તુ રહી ના જો ઘરમાં, બધાને પૂજન કરવાનું.
પેલા ભાઈ શું છે બીજા જાણા?
હવે આવે ને આવ્યો ને, અરે હેડો કે જેટલી વાર.
ઓ, કેટલી વાર કરી છે.
કા સંઘર્ષ કિયા, રાવણ કા સંઘર્ષ કિયા.
આ રાવણ શું હતું?
એ તો મોટા ભાઈને પૂછીએ તો મને ખબર નહીં. આ તો શેઠથી હેડ્યું આવે છે તાણ
રડો પૂછીએ આપણે. હા, રડો પૂછીએ તમે.
હા, તમે બહુ વહેલા છો.
આવો આવો. લે કાકા બેહો.
આવો
હવ
અલ્યા તે શસ્ત્ર પૂજન નહીં કર્યું?
આવો ભાઈ, આવો, તમે વહેલા છો.
કર્યું છે.
આવો,
આ શોખ લગી કંકુ વાળો હાથ નહીં દે.
આ જોવો કા કંકુ વાળું છે ને.
આ છે ને મને ખબર છે, અરે આ ભૂલી જાય
કાકા બેહો.
હું કરીને આવ્યો, હું કરીને આવ્યો.
છે.
ભાઈ હાસુ બોલજો, આ તો આપણો ધર્મ
હા હા,
હા, શું યાર?
કહેવાય ભાઈ, ક્ષત્રિયનો ધર્મ કહેવાય શસ્ત્ર પૂજન કરવું એ.
હા, બે આવો કોઈ.
બે બે બે. હા, અમુક કરશું કે
પૂજન તો અમે કર્યું તું. શું કર્યું તમે? કેમ કરજે બોલો, શું કરવું છે?
જો આપણો શસ્ત્ર પૂજન તો થઈ ગયું છે બરોબર.
હા,
આમ આપણા હોજે આમાં Ravan dahan કરવાની તૈયારી કરવાની છે.
એવું છે એમ તો કરી નાખી હેડો.
હોવે, રાવણ આપણા હોજે આપણા પહેલા આપણા બાપ દાદા Ravan dahan કરતા, એટલે આપણા હું અલી વખતે આપણા જ કરવાનો છે. આપણા ચાર ભાઈ છીએ અને પોસમાં શિકાર શું જો
હમ
અરે તો દેખાતો જ નહીં કરશો કે રખડા છે એ તો કઈ ખબર જ
પોસમાન શું ઠેકાણો હશે પોસમાન?
એને કોઈ ખબર પડે હવારોનો કે નહીં હવારોનું
નહીં પડતી ને.
આજ તો
એને શિકાર શસ્ત્ર પૂજન કર્યું છે કે નહીં કર્યું?
વહેલા નીકળી ગયો,
એ શું કરશે શસ્ત્ર પૂજન? એ પાછો એવો છે પાછો વહેલા હવારોમાં હાથે નીકળી જાય
વહેલા નીકળી ગયો આજ તો.
હું હાથે ઓને ખબર જ નહીં.
છે. તાણે
100 ના ટાકોરે તો જતો રહેશે.
સોના નહીં, 5 વાગે અંધારા અંધારા તો આમ શોય હોય છે.
માને 100 વાગે ભેગો થાય,
હું તો 7 વાગે ઉઠું છું ને એટલે જોઉં છું, હોતો ને એટલે 7 વાગે ના આવી ગયો.
નહીં કોઈ.
વાત સાચી છે.
અલે આ તો બોલતો જ નહીં.
100 વાગે ભેગો થાય.
બોલો, થોડું થોડું બોલો.
મોટા છે એટલે આપણને ના બોલાય યાર, મોટા વડીલ બેઠા એટલે આપણે બોલાય નહીં.
કોઈ વાય છે કે નહીં હેતમો?
ખેતરમાં વરિયાળી વાવી છે
કોઈ થાય એવી નહીં મય,
ના થાય રીઝન. હવે એકલા તો રોડ ઉપર થાય.
પણ આ વરસાદ આ કેટલો પડે છે, શું થાય? કશું થાય એવું નહીં.
વાત સાચી. પોણી મોણી બધું ભરાઈ ગયું છે ઈંડામાં.
બધું બળી જશે.
હવે રાવણની તૈયારીઓ કરવાની છે. રાવણનું કોક ગોઠવો.
રડતે શું કહે મોટા ભાઈ કી કરી હાડો.
ગામમાં Ravan dahan કરવાનો છે આપણા, ખબર છે ને?
ઓવે ઓવે ખબર છે.
દર વખત આપણા કરતા જ આયા છીએ, આપણા બાપ દાદા કરતા જ આયા છે અને આપણા એ કરવાનું જ છે.
આમાં આ મોટા ભાઈ કી એમ કરીએ.
પણ આપડા પેલો વસોટિયો ભાઈ શું જો
એનું શું આ ઠેકાણું છે શિકાર શું જો એની વાટ તો જોઈ જ પડશે કે આપણા આમાં જતા રહીએ તો લોસા પડશે.
એને આપણા અંગાત તો લઈ જવો પડે કે.
હવે
ભાઈ નહીં કહેતો, હાલ ગામમાં જઈને બધી તો કોક થોડી તૈયારી તો કરવી પડશે કે.
તૈયારી તો ફૂલ થઈ જશે, ફૂલ તૈયારી થઈ જશે.
હા તો હેડો તાન પેલા ભાઈનો હોગવા જઈએ આપડા.
તો આવશે બેહો કોઈ બેહો તો શા પાણી કરીને જઈએ છીએ એટલે કોર આવી જાય શા પાણી કરી એટલે કોર.
હા તો ના પછી જવું.
તો બધો પાણી હતા, પાણી પીવું બધા,
હેડો
ભાઈને પાણી આલો.
પાણી પાણી પીવો.
બસ
અરે આ હું તો ભાઈ કયો છે બેઠા હતા તો બધા ભેગા થઈ.
હા આવી ગયો.
પાણી તો એ ખબર નહીં કે આ શું છે, પૂછજો ભાઈ.
શસ્ત્ર પૂજન અત્યારે દશેરા શસ્ત્ર પૂજન કરી કે નહીં કરતી?
ઓહો, હું તો કરી ના ભાઈ, આજ તો પેલા વહેલા વહેલા શસ્ત્ર પૂજન જ કરી દીધી.
કરીને આવ્યો ને? ખરું.
લાગે છે કશું કરીને આવું લાગે છે.
લે પાણી. કશું કર્યું નહીં અને આ કોક નાટક કરશે.
હા જો કે
આ મોટો ભાઈ આપા છે ને, મોટો ભાઈ કોક કરશે એમ.
હે
આ તો જ્યાં રે આ ખબર પડી છે.
જ્યાં
શસ્ત્ર પૂજન કરી અને સોલ્લા વલ્લા કર્યા પછી શાંતિથી ઘેરથી નીકળ્યો છું.
હવે તો શું જોતા વારણ તાર
હવાનો ફરવા ગયો તો ગોમમાં
સવારનું તારે 100 વાગ્યે ઉઠે તારનો ઘરનું તાળું છે,
રાવણની તૈયારી કરવા ગયો તો. અને મારે શું તાળું, મારે ખુલ્લું હોય જે લેવા લઈ લેજો મારથી, આપણે શું એવું છે કોઈ, મારે મોય
તારા ઘેરથી શું લેવું છે મારે?
કોઈ કોઈ
ઘણું પડી રહ્યું છે.
હા તે લેડો ગામમાં નહીં જવું, પેલું Ravan dahan કરવા મોટા માણસ જવું.
સર
રાવણ મારા હું કહું છું, લાવ થોડા પૈસા પડ્યા ચાલજો, મારા ગામમાં કહું કોમ નતું થોડું દે.
હા કોમ છે તાર Ravan dahan કરવા તો જરૂર પડશે યાર. કોક પોચ પછી જો કાલવાના થાય બીજાને આલો
મારા પાસે કોઈ નહીં, કોઈ નહીં, પટી ગયું, કશું નહીં,
ઓમે તમારા પાન તો છે દાળ હોય છે. ના ના, ઓમે છે દાળ હોય તમારા પાન તો કદી આલ્યા છે 5 રૂપિયા?
કશું નહીં.
કોઈ નહીં માર પાણે
કદી જિંદગીમાં હોય તમારા પાન તો?
આલો કે લે બિચારાને આલો કે
તાર પડે તાલકો,
તમે હાલો, તમારે પણ હોય તમે ના લે, અમાર નહીં હાલવા,
હા, હાલ જ મોટા ભાઈ ના લ્યા.
તાર પડે તાલકો થોડા ઘણા
ફી નહીં કાલવા નહીં.
હાલ 5000 મોટા ભાઈ ના લ્યા, જરૂરત હતી હોય.
માર દે માર પાન પૈસા તને તો ઘેર પડી દે.
મોટા ભાઈ હાલજો.
આલ્યા છે ને તમારે મને આલવાના છે, કોઈ મું પ્લે નહીં કર્યું ભાઈ.
પણ અમે પૈસા ના કીધું, ના લીધા હાલ પૈસા રોકડા.
ઓ ભાઈ તો બરોબર. લે હું ચાલુ બિચારો ગમે તે મારો નેનો ભાઈ છે, લે તું તાર વાપરજો હો.
તાણ પછી હવે હાલો ભાઈ, ના હાલો હાલો.
શસ્ત્ર પૂજન
અને હારા કોમમાં વાપરો પૈસા, મારું એમ કેવું છે
હું કદી કોઈ ખરાબ કામ કરતો જ નહીં ને, હું શું કદી ખરાબ કામ કરી છું કોઈનું?
તે તું કદી ખરાબ નહીં કરતો વારાજી.
ઉપર તેમાં ગામમાં જવાનું છે Ravan dahan કરવા.
હું જાઉં, તમે તારા આવો શાંતિથી, મારે મોડું થાય છે.
નાઠા નાઠા છે
તમે ચાર ભાઈ આવો, મારે તો કોમ થતી.
સારું
મારજો, નાઠા જાય Ravan dahan કરવા જો.
લેવડો તાણ હેડશું આપણે.
લે હળો, આપણે જઈએ હળો ગમો.
લેવડો.
હાલો તાન,
આ રામા પીર નો જય.
મજામાં છું કે
મજા આવશે પૈસા
અકલાઈ જવાય છે અમુક.
ભત્રીજા કેમ આવો થઈ ગયો તમે? તમારે તો
હા લે
હવે હું સંપલ બંપલ પહેરતો આવું.
લેવડો.
ખવડાવતા નહીં ભત્રીજાને. લેડો હું કઈ ગયું જા.
અરે મશીન હારું ભાડી છે, પણ હારું મશીન હારું લઈ જવાનું છે, પણ હારું કાળું ભાઈ મારા ભાઈબંધ હારો હમણાં તો ભેગો થયો નહીં. આજ તો બધા દશેરામાં જશે કે તે ગોમમાં જશે ને તે મેળ આવી જાય એવું છે. પણ આનો અધ્ધર સીધી કરું હારું અધ્ધર તો થાય છે, પણ આ એક બાજુ જ થાય છે અધ્ધર તો. આમ તો હારું બે જણા જ મારા ભાઈબંધ કાળું બે જણા તો કોમ થઈ જત, પણ બે જણા શાંતિ શાંતિ અને કોક કરવું તો પડશે જ હારું.
અરે એ અરે ગાભલાઈ વાળો હું કરે છે? આ દશેરો છે ને તું આ મશીન નું કર્યું તું પીવાનું ઈ કર છે?
અરે આ ભાઈબંધ તું ખરા ટાઈમ આવી ગયો છે, બોલ.
અલ્યા હું વાત કરી શોકન લાવજે પીન પટે ગોમમાં દશેરો છે, લાવજે. શોકન મેલ્યું, શોકન મેલ્યું?
અલ્યા કાળુભાઈ પીવા નહીં કેતો યાર,
તાણે મેં જ કીધું આ હંતાડ્યું છે એટલે હો કીધું તું.
આ મશીન ભંગારમાં વેચવાની વાત કરું છું.
અલ્યા ભંગારમાં આજ બધું બંધ હોય અને આ વેચવાનું શાણ જહું શાણ લઈ જહું એના કરતી પીવાના પણ પૈસા નહીં
પૈસા નહીં એટલે તો વાત છે તાને,
તો હું તું યાર દશેરો છે ને ખાલી કમ
પૈસા નહીં યાર એટલે તો કઉ છું.
હોય છે. પણ જો હું તો 30નું પઉ 70નું તો મારા જો છે, કારણ કે આપણે છે ને દારૂ આજ ફૂલ થઈને ગમમાં રાવણ કાઢવાનું.
કશું વાંધો નહીં, તીનું પયું
મારા ભૈયા આવ્યું છે, બધાના જ રાવણ ઈવણ બતાવવાનો છે આપણો.
કશું વાંધો નહીં યાર, તીનું પાયે ને.
30નું તો પડ્યો પણ તો એમાં નાટક ના થવું તો ગાભા ના કે ને ગાભો નીકળી જશે.
હા કશું વાંધો નહીં યાર.
શું કીધું?
હા
જો 30નું પછી જઈને કહે કે મારે તો 50 જો નહીં મેળાવે, ઓયથી ચોખવટ કરું છું ભાઈ, બંધ લાખ રૂપિયાની વાત છે.
ના તીનું જ પાજે ને. હા તીનું જ પાયે ને, 20નું જ બાકી લઈ લેવું, 20નું બાકી લઈ લેવું.
30નું તેમ તો પૈ દઉં લે ને. હા પાછું બાકી નથી આવ્યું, એ પાછું મારા ખાતામાં લખશે તો મારે શું કરવાનું?
એ તો કહેશું, એ તો નહીં બાકી આપણે મારા ખાતામાં લખાવશું.
તને તો શો કોઈ ઓળખે છે તારા ખાતામાં હાલતું હ?
નહીં હેડ તીનું તીનું.
હા લે જલ્દી પી અને જવું પડે અને ગામમાં રાવણ નીકળી દે, પછી આપણે જઈને શું કરશું બે જણા?
એ તાર ભાઈઓને થોડી ખબર પડશે કે આપણે પીવા ગયા તેવી.
એ તો ઈવન તો નહીં ખબર, ઈવન તો કઈ ના આવ્યો છું હું કે આ હું છે ને ગામમાં મારા રાવણનું કામ છે ને તે બધો કપડો લેવા જઉં છું.
બસ તાર હેડ તો કશું વાંધો નહીં હેડ, એ તો એવું જ કીધું છે એટલે આપણે કશું વાંધો નહીં આવે, વાંધો નહીં આવે કશું તાનું, કશું વાંધો નહીં હેડ.
વાંધો નહીં આવે લે તને પેલા પીતાઈ.
હાલો માલ ઓછો પડે મને તો.
હા તારા તો છે તાર તું ભૂલ થઈ જાય છે.
હવે યાર મને ખાલી 30નું પાયું છે યાર, મી શું વધારે પીધો છે?
તે તાર ભાતું પીવું હોય તો એટલું જ આવે, તો ઘેરથી પૈસા લઈને આપવું પડે વધારે પીવું હોય તો.
અલે યાર ભાઈ 70નું તો એ પીએ બાકી એ ના લી પેલો તો લે હળો તાનું.
તે બાકી તો કોઈ ના હાલે, પૈસા તો પીવું હોય રોજ પીવાનું હોય, રોજ તાન કોણ પાય તમને?
આ એમનેમ છે રાવણ જેવા બનવાનું તો એ રાવણ જેવા થઈ ગયા. હું તો એકદમ હા વાજીમાં થયો જ નહીં માલે ભાઈ, પત્તા એકલા થયા છે યાર.
તે રાવણ મારે બનવાનું છે. આ તો ગોમનો આખા ગોમનો રાવણ છે ને હું બન્યો, મને બધા દહન કરજો ના હતા પતી જાય.
આ તમારો જ વારો છે તારે. કાળો ભાઈ રસ્તો તો જોવો. અરે આ ભય પડશે ને, ભય પડશે કાળો ભાઈ, જોવો તો ખરા.
અલ્યા શેવું કર્યું આ તો છે ઓય ખાટલા મેલ્યા છે અને આ ઓય પોણી ઢોળ્યું છે, આપણે જવાનું છે.
આ અને આ પાણી ડોળ્યું છે અને હા તો હમણાં આ રસ્તામાં ઠેકાણા નહીં હોય જોજો, આપણા જક્ષીથી હક હેડવાનું.
આ ગામમાં ઘર ઘરનું બોલાય છે, તું બોલાય ભોંદના બાર બોલાય, આ બાર બોલાય.
રસ્તો નહીં તમારા બાપનો.
તાર ના ના તમારા બાપનો છે રસ્તો, અમારા બાપનો નહીં તો તમારા બાપનો છે. ઓ વાહ, તમાર તમે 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 લઈને આવ્યો છો અમારા ગામનો રસ્તો છે કીધું તમારા બાપનો છે, ના ના તમારા બાપનો છે. આ તો રાવણ હોય નીકળી દા, ખાટલો બાટલો લઈ લ્યો નકર ઓયથી ખાટલો લઈ લ્યો નકર રાવણ હોય નીકળી દા.
તમારા
હાલ તું હું કઉ છું આ લઈ લ્યો ઓયથી.
અરે કાલુભાઈ ખાટલો ભઈ જશે ને યાર, શું થાય યાર? અરે કાલુભાઈ ખાટલો ભઈ જશે.
તું યા હોય એવો કરી જતો રહેશે.
અરે આ ગોમનો બેરો ના બોલાય યાર આ રીતે યાર.
ગામનો બહાર તો કે પણ ખાટલો હોય મેલ્યો છે, ઓય પોણી ઢોળી તો આપણે જવાનું છો. મને કહે છે જવાનું છો આપણે.
એ તો પણ પેલા શું બોલું જોત ખરો.
દારૂ તારો ભા, આ દારૂડિયો દેખાય છે.
બોલો છો જોજો.
ના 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 દારૂડિયો છે, દારૂડિયો છે.
એ તારો ટોટલી ટકો છે.
ઓય હું મારા પૈસા, તું કોઈ પૈસા કોઈ નહીં આલી દે, તું પીવાનું હોય.
છે તે?
ઓય કોઈ પૈસા નહીં આલી દે, તું કોઈ બોલતો ના ને ગોડો ફૂટી જાય હાથ તો.
અને તમે થોડો પૈસા આલો છો પીવાના?
આમાં હાલ આ હું કહેતા બોલા જઈને બાર ઓય લે ઓય લે ઘર મારે કે બુમા પાડે નહીં.
એ બહાર આવજો. આ પીવાના પૈસા તૈયાર લો.
તારે બધા કે બોલ બોલ કરશો નહીં ને તો આમાં હાલ રાવણ હોય થઈ જા.
વધારે
કહી દે એને
વધારે બોલતો ના બહાર, નકમ પડીએ.
કે તાર ધણીને મેકલ હોય, તું નહીં તાર ધણી, અમે બૈરોંગા કંકા નહીં કર્યા કે.
ભાઈ રંગન મજા નહીં આવતો, તમારા ઘરવાળો નીકળો બહાર.
હા કે જલ્દી મેકલ. શું જો
રાવણ, આ બે રાવણ જેવા લાગે છે.
આ પૈસલો શું જો આ ઘરનો માલિક ની મેકલ, તું પૈસલા મેકલ, તું બોલે નહીં.
તમાર ટોટલી.
તું મોય જતી મોય જતી હું કરતો આને કે તું મોય જતી કે ને આને કે હા બધા બોલબો કર બોડું ફૂટી દા આજ તો માલ.
કાકી મોય જતો રહો. બધા આજ જો આ તો ભાઈબંધ છે ને, રાવણ બરોબર નો બનેલો જ છે.
આ તો ગોમમાં રાવણ પેલા હોય ના કાઢીને આ રસ્તો કે સરપંચ ના ફોન કર, સરપંચ ફોન કર કે આ રસ્તો માં કાઢ્યા. ના ના તું તારે છોતી લઈને આવી છે, તું લઈ જોતી આવી છે.
આ મારા બાપનું છે.
ઓ વાહ, તને તારા બાપને ખોળા આલી, તું આ બધું ખોળા લઈને આવી તું તો.
હેલો
ના ના અલે આ શું કરીશ આવું?
હેલો,
એ ફોન લગાય તું, આવું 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 ના કરાય, આવું ના કરાય.
અલે ભલે ફોન કરું છું. અરે યાર મારા પાસે ફોન છો છે મારા પાસે,
ફોન લગાય. હા શુક્લો સરપંચ ને બોલાય. આ તો હોય ઊંઘવું છે તો આ તો હોય ઊંઘવું છે, આ તો હોય કરણ ઊંઘવાન છે, તોય જવા નહીં, આ તો હોય ઊંઘવાન થતો.
ફોન છો છે મારા પાસે.
આ તમારા બાપના કેટલા ઊભા હતા?
સરપંચ નહીં આવે ને તાર સુધી સોય જવા નહીં. આ કોઈ ઊંઘી દાણ.
નાઠાવો છે હોય.
એ તાર બાપો જાજો મેકલ બાર મેકલ. આ તાર માનું મોય મેકલી, તાર બાપા મેકલ. જા
નહીં, એ છોકરાનું કઈ હેરાન કરે છે?
તારા ધણી મેકલ કે પૈસા ને જેટલી વખત કહેવાનું લે. એ સરપંચ ફોન કર કે આવે નકર આ જેસીબી લાઈન મોટો ખાડો કરી દે.
પણ સરપંચ ફોન નહીં ઉપાડતા, સરપંચ ફોન નહીં ઉપાડતા.
ન કે ગામ થઈને આમ થઈને આમ રસ્તો કાઢેલો હોય, આ બુધ ના પડે કોઈના ઘર આગળ આપણે ગામમાં જવું હોય તો.
ઊભો રે, તું ઊભો રે, તાર ભાઈઓને બોલાવ આખા.
તમારા ભાઈઓ મારા ભાઈઓ તો મને કોઈને બીક નહીં લાગતું. જેને બોલાય બોલાય, પેલા પૈસા બોલાય,
તું રાવણ કાઢીને બેઠો છે, ઊભો રે તું.
પેલા પૈસા.
આમ થોડું જાગું છે, વધારે નહીં.
ચાલુ થઈ ગયું લાગે છે આ બધું, અવાજ સંભળાય છે ને?
વાહ, આવી જાય છે હમણાં.
હા,
આ કોણ બોલે છે?
હા, આપણા
આ કોણ બોલે છે?
ચાલુ થઈ ગયું છે.
લેટ પડી ગયા. Ravan dahan ચાલુ થઈ ગયું ગામમાં.
ઓવે, એવું જ લાગે છે હો.
પબ્લિક ભેગી થઈ જાય છે બધી.
તાણ
ના ના, પબ્લિક ભેગી થઈ જાય આપણા એ વખત લેટ પડી ગયા લાગે છે.
લેટ પડી ગયા છીએ.
લેડો જલ્દી, હેડો હેડો ફટાફટ.
લેડો લેડો લેડો.
ના જો આ પૈસલો જો, તું બોલાય, તું હાલ બોલાય.
એ ઘરમાં જશે.
કેમ ઝઘડા કરી તું?
આ એમ બૈરા જોડે કંકા નહીં કરાય, બોલાય તું હાલ,
આ કોણ છે?
આ તો આપડો કાળ, આપડો ભાઈ છે, કાળો છે આપડો ભાઈ.
તું જલ્દી બોલાય, તું હાલ
હા,
તાણ
બોલાજે.
કાળિયો આપણો ના હોય એ તો કમ્પ્લીટ માણસ હતો હોય રહ્યો.
ઓહો ઓહો, તય જો રાવણ,
એ ડોશો બોલ્યા કે ઘરમાં જતી રહે,
આ શન્ના પી પીને ધમાલ કરે છે આ તમારો ભાઈ જો.
અને ગોડો જ નહીં થઈ ગયો કે તકલીફ છે કોક?
ઘરમાં જતો રહો,
આ નાના દારૂડિયો થઈ ગયો છે.
કોઈ બોલશો નહીં, ઘરમાં જતો રહો.
રાવણ નીકળી ગયો.
ખાટલો ઉગા રસ્તા વચ્ચે મેલ્યો છે.
જો બોલે છે ભાઈ.
એ નાના તમારા બાપની જગ્યા છે રે.
ના ના ના, તમારા બાપુ મેલી ગયા હતા, ચોથી લઈને આવ્યો છો?
આ જો, આ શું બોલે છે, આ જો.
અલે કાળુ ઓમાં એને પૂછો ને કદી
ઓ ભાઈ, ભાઈ જો
રાવણ
ભણ ના બોલો એટલે હું વાત કરું છું, આપણો ભાઈ છે ગમે તે પણ પાંચ જણાનું નામ છે ગામમાં, પીતો હો દારૂ.
પટી ગયો ભાઈ, પટી ગયો.
ગાભા.
નાના રાવણ નીકળી ગયો.
અલે પણ એનું પૂછો કોક બીજી તકલીફ હોય એટલે ઝઘડો કર્યો, નકર ના કરે કદી.
અરે શું જો લ્યા પછલો?
તે નાના પૂછ્યો છો.
એ કાલુ અમાય
અરે આ ગાભા, શું કરશું?
એ ગાભલા
હા, હું લે ભાઈ બોલો.
હા લે, અમા બે બે જણા.
શેમ હું થયો, ચમ ઝઘડો કર્યો કે જે કોઈ તકલીફ છે?
કો કઈ કઈ શું કોઈને ઝઘડો જ નહીં કર્યો. મેં રાવણ કરવા ગોમ.
ઓય, શું બોલે છે? શું બોલે છે?
હા, મારા રસ્તામાં મોસો પડ્યો તો એમાં બે વખત શું કઈ
પટ પટ.
તમે બોલ્યા કંકર મોલ નતો રહ્યો, પણ ચોથી હું હસે આવું છું.
ફસાયો.
હું કર્યું બુન, હું કર્યું તમારું અને હું બગાડ્યું છે?
આ દારૂડા પીને આયા છે, એમાં મોસા ફસાણો છે.
ગાભલા ક્યાં ક્યાં હાલ ઘરમાં જતી રહો, ક્યાં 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 ઘરમાં જતો રહો હાલ, હું આવું છું.
એ તઈ ઘરમાં જતા રહો. હવે મારા ભાઈ આવી ગયા છે બધા.
આ હાનો રાવણ કાઢે લે.
ઈ વન કે અમે બે વધા આવીએ છીએ કે ખાલી.
અમે બધા આવીએ છીએ.
એ ઉભા રહો, બંધ થો, પેલા ઈવન બોલવા દે. હું થયું બુન?
હા, દારૂ પીને આમથી આવતા હતા તે રસ્તામાં મોસો પડ્યો તો
હા,
ભાઈ યાર તમારે ઓન વાત મોનાય છે કે મારી વાત મોનાય?
આ દારૂ મેં કાંઈ છે ને લેવું?
શું મેકજો મેકજો
ખાટો ટેળ ગંધાય છે.
આ દારૂ તો મેં કાંઈ છે.
નકર મેકાય
ફૂલ પીધો છે ને.
આ દારૂ છે ના પીતા ખુશ લે તું? હા, દારૂ છે ના પીતા ખુશ, ના પીતા ખુશ?
નહીં. મેં દારૂ નહીં પીધો, દારૂ અપુતો નહીં પીધો.
એ ગાભલા દારૂ પીધો નહીં પીધો લે બોલ,
નહીં, પીવે છે, પીવે પીવે છે, પીવે છે.
ગાબલા હાથ બોલ શું પીધો છે? ગાબલા હાથ બોલ પીધો છે?
ચારનો પીવો છે?
અરે આયો મારો ભાઈ થતો શિકાર
હમણાંથી પીવે છે.
અમે ગામમાં Ravan dahan કરવા જતા ને તમે તો હોય રાવણ કાઢ્યો છે લે.
શું?
હા ને જે ખવાડ્યું છે દારૂ પીતા.
ના, હમણાંથી થોડો થોડો પીવે છે.
એ તમે બધા હું મને મારવા આવ્યો
ઓહો, મારવા જાય તને.
ઓળખે છે તારો ભાઈ છે.
ભાઈ? કદી કોમમાં આવતા નહીં.
બે હાલ હાલ મોટો હોય તો થઈ ગયું, બે હાલ.
આવાના ભાઈ, આવાના ભાઈ.
તમે મારો ને મારા ના મારે, હું રવા દે ને, હું એને જાણો છું.
અને તમને ખબર છે દારૂ પીવો છે?
ઓહો,
ના ના તમે
તમે તાર કીધું છે નહીં લે, તમે કીધું છે નહીં તમે પીવો છો દારૂ?
ના ના તમે જાણે પૈસા આલી ગયા, તમે ખબર તારા અમે તાણે છે મારે ઘેરથી પૈસા લઈ જાય છે.
નાના પટી ગયો, પટી ગયો. નાના આવા ગોમો Ravan dahan કરવા જોશો. આ જો કા મોટો દહન કરીને આવી ગયા છે ને. અરે
તે પેલા ઘેર Ravan dahan કરતા હોય, ગોમમાં હું લેવા નીકળી પડતા હોય
રાવણ,
આ રાવણ જેવા છે ને, હું રાવણ દહન કરવાનો હોય પેલા
પાછા હોય એ મારીશ.
આ રાવણ,
ઓન દહન કરો ના હોય તો.
આ રાવણ જેવો જ છે કે બે બે
તમે મારી વાત સાંભળો. પેલા છે ને તમે, હું દારૂ કેમ પીવું તમને ખબર છે?
હા, પીવું છે.
તું શેમ પીવું દારૂ?
આપણા જે બાપાની જમીન વેચી હતી એના પૈસા છે તમે કોઈ નહીં હાલતા મને ભાગમાં જે આવતા અમારા પૈસા હાલ દો, મારે દારૂ કાલથી બંધ કરી.
હા, પછી જેટલા હાલે 5 લાખ આયા છે, લાખ લાખ આલે છે, હું બધા હાલ દેતા ને.
શોકન લાખ હાલ કને હાલે લાખ?
હલાતા હોય હલાતા રોજ પી જાય જોતી હું એના પાણ હું વધ
ના ના પૈસા હાલ દેવા. પેલું જે આપણા ભાગનું ઘર છે, જે આપણા મા મરી ગયો એ વખતનું, એ માયા જતો હોય, તમે હજુ એ ઘરનો કોઈ નિર્ણય કર્યો? ઘર મનાવ દો મારે, તમને ખબર મારે સાપરું છે, તમે ઘર મનાવ દો, મારા પૈસા મનાવ દો, હું કાલથી દારૂ બંધ કરી દઉં.
તને સાપરો ના લાય ને તું પતરો વેચી ખોય કશું ના હલાય.
તો તારે આપણા રોજ પીવું કદી કહેવા ના આવતા આ રીતના. મને નીકળી તો તમે ભાઈ છો જ નહીં, દુશ્મન છો.
અને
નીકળી દો,
ભાઈ કરો કોક, ના ના કરો, આજ તો અને દહન કરી નાખો ના હોય તો.
નીકળી દો તમે ગાબલા લે આપણે બે પાછા પીવા.
આ રાવણ જેવા ખેલ.
મતલબ એમ જ છે કે તાર જમીનના પૈસા લ્યા છે એમ ને?
જમીનના પૈસા ને પેલું બાઘું જે ઘર છે ને એ મને હાલ દો.
ઘર લેવું છે.
તમારે બધાને તો કમ્પ્લીટ ઘર છે, મને જ નહીં કરી આલ્યું ઘર.
પણ એ તો અમે મજૂરી કરીને બનાવ્યા છે ને એ તો.
મજૂરી કરી કરીને બનાવ્યો છે.
કશું કોઈને નહીં, એ તો મને ખબર છે હું કરીને તમે ઘર બનાવ્યો છે.
એ મથુર કોક કહેવાનું સમજાય ના કે હમણાં હાલ માર ખા રે મારા હાથની.
એ ભૂપાભાઈ,
ઉભો રહો, પેલો માજુ કીધું ભળજો વાત યોની.
તમે શાર પૈસો ને એકદમ સીધા ને સાદા છો અને આ જેણો શિખર શોધી આવો પાકે છે, એકદમ દારૂડિયો લુખ્ખો.
વાત સાચી છે.
પેલા તમે કયા ડોશી ને ઘરમાં જતી ને બોડું ફૂટી જાય એનું હમણાં હાલ.
અલે ઓને તો આપણા આબરૂ
આબરૂની પથારી ફેરવી કાઢી આપણે.
ના ના પટી ગયો આ ભાઈને ભાઈ Ravan dahan કઈ નાખ્યો.
હે પેલી ડોશી ધનજી, પેલી ડોશી ઘરમાં મેં લેજો તમે.
અને હેડો આપણે તો ઘેર. એ ડોશી બરોબર કી છે, કોઈ ખોટો નહીં કેતો.
હું બરોબર તમારા ભાઈને કીધે તો કોઈ બીજા કોઈ નહીં કહેતી.
ના ના, આ તમે રાવણ જેવા ખેલ કઈ નાખે. હેડો હવે ઘેર, તમે Ravan dahan થઈ ગયો.
અરે આ નહીં લેવો, પડી રહેવા દેવો અને પડી રહેવા દેવો અને આબરૂની આપણે આબરૂ બગાડ નાખી.
ગોમમાં ભાઈઓ મારા ગોમમાં રાવણ હે. એ ભાઈ લ્યો, આપણે ગોમમાં અંદર અંદર કરવા.
તમે રાવણ કાઢી નાખ્યો તો ખરા હોય કણ.
હવે હેડો, ગોમ એમ નહીં ઓમ છે.
આપણા
તો હું
ગોમ તો નહીં જવું, આપણા ઘેર હેડો.
એમ નહીં કહેતો, આપણા પોસ ભાઈઓની આખા ગામમાં છે એવી ક્રેડિટ છે, તમને ખબર છે?
કરું બારો હાકો. મારી ક્રેડિટ છે, મારી વાત સાંભળો.
હા, કોઈ આપણા ઘરમાં કોઈ વ્યસન નહીં કરતું.
પેલા છે ને
પોચ ભાઈઓમાં કોઈને બીડીનું વ્યસન નહીં, કોઈને દોણાદા ખાવાનું વ્યસન નહીં, તું દારૂનું છેલ્લી ક્વોલિટીનું વ્યસન કરે છે.
અને આ જેવો પાક્યો છે
આપણે તો ગામમાં એવું વિચારતા કે આપણે 4-5 જણા છીએ, આ તો આજ ખબર પડે છે કે અને ધંધાઓ કર્યા છે.
આ પગે ટકતો નહીં ઓનો.
તો આટીઓ ટાકતો નહીં.
હા, મારું સોમસો જોજો.
હું કહું છું પૈસા મારા ઘર શાના છો
એ તો કરી છે બધું ઘેર જઈને. હેડો.
હેડો.
તમે ઘેર હડો, તમે લાલ લે હડો.
ના, મારા અંગાત નહીં, એને તું અલગથી લઈને લેડો લે.
ના કસા ને એક કઈ નહીં બાકી મેલું જો.
હેડો, દારૂડિયાએ કર્યો Ravan dahan થઈ ગયો આપણો.
ઓને તો આપણો
હેડો.
અરે આજ રાવણ નવા જન્મ લીધો ને.
ગાભલા, અરે આપણા ભાઈ નહીં.
અરે
આ નવા જમાનામાં લેશે ને એ આ રે, બીજા કોઈ નહીં.
ના ના, કોણ છે તારા રે? ગાભલા ગાભલા, અરે આપણા ભાઈને આ દુશ્મન જવાન દાદે આપણો ફરીદના થોડો પીન પધવાન ઘેર ગામમાં Ravan dahan કરવા હેડ્યા છે.
હા તો આવો બે અંગાથી.
આખી ગોમની પબ્લિક મને જ જોઈ રહી છે.
કરો.
આ તું શો અને આ કોને લતી સડાયો છો? અને
આબરૂ કાઢી, આબરૂ કાઢી અને તો
વાત સાચી છે ભાઈ.
આ છે ને આ માનવ સમાજનો આજ રાવણ છે મોટામાં મોટો. આ દારૂ પીને આ ધંધા કર અને આ જાય ને એક લગી રે લાજ શરમ મોટાની કે નાનાની રાખતા નહીં યાર.
આઈ ગયા પીન આયા. આ જોજે, આ જોજે કરે છે મોટા ભાઈ, જોજો.
આ વાનો ટોટિયો ટકતો નહીં.
પણ આને દારૂ છોડાવો એમ કઉ છું હું, નકર આ તો આવા ને આવા રાવણ બીજો ની ખવાડશે ને બીજા રાવણ પેદા કરશે એમ કઉ છું.
આ જે રાવણ આપણા જે દહન કરે છે તો મરી ગયો છે ભાઈ, એ તો કાયમથી પૂજા જ છે, પણ આ જીવતા જાગતા રાવણોનું શું કરવાનું?
એવાને જે તારે ભાઈ હું તકલીફ કે તું દારૂ છોડવા માટે હું અમે શું કરીએ કે તું છોડી દેવું?
મેં તમને કીધું કે કેટલા કે મારા ઘર જોવો અને મારે જે પૈસા પાકના પૈસા આલ દો, આપો બાપ પૂરી દારૂ બંધ,
હા હેલો આલ દે, હેલો આપણે આલી દીધું છે પણ ફરીથી આલ દઈએ.
આ તો દેશો પણ દારૂ બંધ 100%.
દારૂ બંધ 100%.
જો આજ રાવણ
તમારા ગળાની શોખન,
મારી ગળાની શોખન નહીં ખા, તારી ગળાની શોખન ખા.
તારા ગળાની જોગણ ખા.
તારી ગળાની શોખન, તમારી ગળાની શોખન, ભાઈ ચાર ચાર ભાઈ ગળાની શોખન
હા એ બધું મેલો ખ્યાલ કોને સોળાન કરે જોવલ છોડી દે હાથથી.
કશો તો નહીં, પૈસા આપલા આવી દઈએ.
બંધ.
અને પીએ તો પાછું લઈ લેવામાં આવશે.
આનો સંગ કરે.
આ બે લાફા સોલિંગ કાઢ મિલો
એ તું દારૂ પીએ લે, તારે હું જોવા છું તકલીફ હું છે તારે?
ના, હું એ બંધ કરી દઉં, મને કોઈ તકલીફ નહીં યાર.
તું આના લીધે દારૂ તું પીવું છું?
તું કેમ દારૂ પીવે છે?
પણ મને યાર મારો ભાઈ બંધ છે, તો મને બોલાવતો હતો વારે ઘડે એટલે હું જતો.
એ રે બંધ કરે, તું બંધ કરે દારૂ.
હા, બંધ કરી દે.
અને દારૂ બંધ કર્યો તમને જ ફાયદો છે. આ કિડનીઓ લીવર ને બધું ફેલ થઈ જાય, દારૂ તો ના હારો યાર.
હા, થી બંધ.
અને કોક બોલાવા લે, બે માણસો બોલાવે.
આ પેટ એમના બહાર નહીં નીકળે, આ બધું મન તો લાગે છે પટી ગયું.
ગાભા, દારૂ બંધ.
હા, થી બંધ.
જળો ઉભા જળો
તો આજથી દારૂ બંધ કરી દેજો, તો સમાજમાં બે જણા કોક બોલાવશે પાછા તમને કહું.
અમે કદી પીવા ના બોલાવતો. મારા ભાઈઓએ મને ઘર આલી દીધું, પૈસા દીધા, આજથી દારૂ બંધ.
તો હું એ બંધ જ થયેલો તારે.
ભાઈ.
હાલે.
હા,
જો આવું કોઈનું હોય ને તકલીફ તો આના લીધે કોઈક વ્યસન કરતો હોય તો ના કરો તો હું તો કહું સારું. એ હાલ દેવું સારું.
વાત સાચી.
હાલી દેવું હારું.
શું કરવું છે ભગવાન, તમે સારું કરશો ને તો સારું જ કરશે આપણા અંગાથી.
વાત સાચી છે.
તાણ જહળો તાણ.
હા.
દારૂ છોડી એ મહત્વનું છે આપણા.
હા, મારું વડનગર, હા.